નમસ્કાર. હવે વર્ષ બે હજાર પચીસની અંદર તમારે મેડિકલ બ્રાન્ચ એટલે કે એમબીબીએસ, બીડીએસ, બીએએમએસ અને બીએચએમએસમાં એડમિશન લેવું છે તો એમના માટેનું ક્વોલિફિકેશન શું જોઈએ એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. હવે આપણે લોકો એમબીબીએસ માટે જોઈએ છે કે તમારે લોકોને ગુજરાતની અંદર એમબીબીએસમાં લેવું છે તો તમારે લોકોએ બાર બોર્ડ છે એટલે કે ધોરણ બારની પરીક્ષા છે એ તમે પાસ કરેલ હોવી જોઈએ. એવું ફરજિયાત નથી કે તમારે પચાસ ટકા આવેલ હોવા જોઈએ, ચાલીસ ટકા આવેલ હોવા જોઈએ, એવું નહીં. ધોરણ બારમાં જો તમે લોકો પાસ થઈ ગયા છો તો તમે લોકો એમબીબીએસમાં એડમિશન લેવા માટે એલિજિબલ છો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? પછી બારમા ધોરણની પરીક્ષા ભલે તમે બે હજાર ચોવીસમાં આપી હોય, ત્રેવીસમાં આપી હોય કે પછી બાવીસમાં આપી હોય, એકવીસમાં આપી હોય કે આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં આપી હોય, ખાલી ધોરણ બાર છે એ તમે લોકો પાસ હોવા જોઈએ. પછી નીટની વાત કરીએ તો નીટ બે હજાર પચીસની પરીક્ષા આપેલ હોવી જોઈએ. એમાં પણ તમારે લોકો જો ઓપન કેટેગરી અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવો છો તો તમારે લોકોને પચાસ પીઆર હોવા જોઈએ. પચાસ ટકા નહીં, પચાસ પીઆર. એટલે કેટલા માર્ક્સ હોવા જોઈએ? છસો છ્યાસીથી લઈને એકસો ચુમ્માલીસ વચ્ચે તમને માર્ક્સ હશે તો તમને લોકોને એમબીબીએસમાં એલિજિબલ છો. એવું નહીં કે એકસો તેતાલીસ આવશે, એકસો ચુમ્માલીસ આવશે તો તમને મળી જ જશે, એવું નહીં. ક્લિયર થઈ ગયું? તો આ એટલા વચ્ચે તમને માર્ક્સ હોય તો તમે લોકો એલિજિબલ છો. જો તમે લોકો ઓપન અને ઈડબ્લ્યુએસમાં પીડબ્લ્યુડી કેટેગરીમાં આવો છો તો તમારે લોકોને પિસ્તાલીસ પીઆરની આવશ્યકતા રહેશે. એટલે કે એકસો તેતાલીસથી લઈને એકસો ને સત્યાવીસ માર્ક્સ સુધી છે એ તમને લોકોને હોય તો તમે લોકો આમાં એમબીબીએસ માટે એલિજિબલ છો. અને ચાલીસ પીઆર, તમે લોકો ઓબીસી કેટેગરીમાં આવો છો, એસસી કેટેગરીમાં આવો છો કે એસટી કેટેગરીમાં આવો છો તો તમારે લોકોને ચાલીસ પીઆર નીટની અંદર હોવા જોઈએ. એટલે કેટલા માર્ક્સ હોવા જોઈએ? તો કે એકસો તેર સુધી તમને માર્ક્સ હશે તો તમને લોકો છે એ એમબીબીએસમાં એડમિશન માટે એલિજિબલ છો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? આ કોના માટે હતું? એમબીબીએસ માટે. હવે મેડિકલની જ બીજી બ્રાન્ચ એટલે કે બીડીએસની વાત કરીએ તો બીડીએસમાં બારમા ધોરણમાં તમારે લોકોએ કેટલા ટકા હોવા જોઈએ એ તમે લોકો જોઈ શકો છો. જો તમે લોકો ઓપન અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવો છો તો ધોરણ બાર સાયન્સની પરીક્ષામાં તમારા ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના થિયરી અને પ્રેક્ટિકલના થઈને તમારા પચાસ ટકા થવા જોઈએ. આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો. અને બીજી વસ્તુ એ કે તમે લોકો ઇંગ્લિશમાં તમે પાસ થયેલ હોવા જોઈએ. હવે એક્ઝામ્પલ તરીકે તમને ગણતરી કરીને દર્શાવું તો કોઈ ઓપન કેટેગરી અથવા તો ઈડબ્લ્યુએસ કેટેગરી સ્ટુડન્ટ છે, હવે એને માની લો કે સોમાંથી ફિઝિક્સમાં આવ્યા સિત્તેર, પછી કેમેસ્ટ્રીમાં આવ્યા એંસી, એના પછી બાયોલોજીમાં કેટલા આવ્યા તો કે એ ભાઈને ચાલીસ આવ્યા. થિયરી અને પ્રેક્ટિકલને માની લો કે દોઢસો માર્ક તો તમારું પેપર હોય ત્રણે ત્રણ વિષયનું પ્રેક્ટિકલનું થઈને, તો એમાં એને દોઢસોમાંથી આપણે માની લો કે એકસો ને વીસ આવ્યા તો કેટલા થયા? ત્રણસો ને દસ થયા. હવે એને ભાંગ્યા તમારે કેટલા કરી દેવાના? ચારસો પચાસ. રેડી? તો આનો જવાબ શું આવશે? તો અડસઠ પોઈન્ટ નેવ્યાસી એને ગુણ્યા સો એટલે તમારા ટકાવારી કેટલી થશે? અડસઠ પોઈન્ટ નેવ્યાસી. એટલે કે આ વિદ્યાર્થી છે આમાં એડમિશન માટે એલિજિબલ છે. બીજી કન્ડિશન એ હોવી જોઈએ કે તમે લોકો ઇંગ્લિશ પાસ હોવા જોઈએ. એવું નથી કે ઇંગ્લિશમાં તમારે સારા ટકા હોવા જોઈએ, નેવું માર્ક્સ હોવા જોઈએ, એકાણું માર્ક્સ હોવા જોઈએ, એવું નહીં.
ઇંગ્લિશ છે એ તમે પાસ હોવા જોઈએ અને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી એના થિયરી અને પ્રેક્ટિકલ એટલે કે સાડા ચારસોમાંથી તમારે પચાસ ટકા છે એ તમારે થવા જોઈએ. એના પછી માની લો કે તમે ઓપન કેટેગરીમાં ઈડબ્લ્યુએસ, પીડબ્લ્યુડીમાં આવો છો તો તમારે થિયરી અને પ્રેક્ટિકલના થઈને પિસ્તાલીસ ટકા થવા જોઈએ અને સાથે સાથે તમે લોકો ઇંગ્લિશ છે એ પાસ હોવા જોઈએ. એના પછી ચાલીસ ટકા પીસીબી, તમે લોકો એસસી કેટેગરીમાં આવો છો, એસટી કેટેગરીમાં આવો છો, ઓબીસી કેટેગરીમાં આવો છો કે પછી એમાં એસસી, એસટી અને ઓબીસીમાં પીડબ્લ્યુડી કેટેગરીમાં આવો છો તો તમારે લોકોએ ગુજરાત બોર્ડની પરીક્ષામાં ચાલીસ ટકા મેળવેલ હોવા જરૂરી છે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી થિયરી અને પ્રેક્ટિકલના થઈને એટલા ટકા મેળવેલ હોવા જરૂરી છે અને સાથે સાથે ઇંગ્લિશ છે એ તમે પાસ હોવા જોઈએ તો તમે લોકો બીડીએસમાં એડમિશન માટે એલિજિબલ છો. હવે આપણે નીટ બે હજાર પચીસની વાત કરીએ તો એમાં જે આપણે અગાઉ સિસ્ટમ હતી એ મુજબ જ કે ભાઈ ઓપન અને ઈડબ્લ્યુએસમાં તમારે પચાસ પીઆર હોવા જોઈએ, એટલે કે છસો છ્યાસીથી લઈને એકસો ચુમ્માલીસ માર્ક્સ હોવા જોઈએ. પિસ્તાલીસ પીઆર કોના માટે છે? એકસો તેતાલીસથી એકસો સત્યાવીસ, એટલે કે ઓપન અને ઈડબ્લ્યુએસની અંદર પીડબ્લ્યુડી કેટેગરીમાં આવો છો તો તમારે નીટની અંદર પિસ્તાલીસ પીઆર હોવા જોઈએ. જ્યારે તમે લોકો એસસી, એસટી અથવા તો ઓબીસીની અંદર તમારે ચાલીસ પીઆર હોવા જોઈએ. ક્લિયર થઈ ગયો? આ બીડીએસમાં એડમિશન માટે એલિજિબિલિટી ક્રાઇટેરિયા હતો. એના પછી આવે છે બીએએમએસ. જો હું તમને બધી વસ્તુ છે વ્યવસ્થિત સમજાવું છું કે જેથી તમારા મનમાં કંઈ પણ પ્રકારનો પ્રશ્ન ના રહે. ક્લિયર થઈ ગયું? તો હવે આપણે વાત કરીએ છીએ આયુર્વેદની. તો આયુર્વેદની અંદર ધોરણ બાર અને નીટની પરીક્ષાની વાત કરીએ તો પચાસ ટકા ઓપન, તમે માની લો કે ઓપન કેટેગરીમાં આવો છો અથવા તો ઈડબ્લ્યુએસમાં આવો છો તો ગુજરાત બોર્ડની પરીક્ષામાં તમે લોકોએ પચાસ ટકા મેળવેલ હોવા જરૂરી છે અને ઇંગ્લિશ વિષયે પાસ હોવા જોઈએ અને સાથે સાથે તમારે નીટની અંદર પચાસ પીઆર છે એ હોવા જોઈએ. પછી બીજી વસ્તુ એ કે તમે ઓપન અને ઈડબ્લ્યુએસની અંદર પીડબ્લ્યુડી કેટેગરીમાં આવો છો તો તમારે લોકોને પિસ્તાલીસ ટકા હોવા જોઈએ ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી થિયરી અને પ્રેક્ટિકલના થઈને. ક્લિયર થઈ ગયું? અને પિસ્તાલીસ પીઆર ઓપન અને ઈડબ્લ્યુએસ પીડબ્લ્યુડીમાં આવતા તો એકસો તેતાલીસથી એકસો સત્યાવીસ માર્ક્સ વચ્ચે હોવા જોઈએ. અને આપણે લોકો જોઈએ છે કે તમે લોકો એસસી કેટેગરીમાં આવો છો, એસટીમાં આવો છો, ઓબીસીમાં આવો છો તો તમારે લોકોને ગુજરાત બોર્ડની અંદર ચાલીસ ટકા હોવા જરૂરી છે. અને આમાં કેટલા હોવા જોઈએ? નીટની પરીક્ષામાં ચાલીસ પીઆર છે એ તમારે હોવા જોઈએ. હવે તમારા લોકોની કાઉન્સેલિંગની પ્રક્રિયા ટૂંક જ સમયમાં જ શરૂ થવાની છે. હવે જુઓ, તમે જેવું સમજો છો એ પ્રમાણે કાઉન્સેલિંગની પ્રક્રિયા છે એ પ્રમાણમાં સહેલી નથી. કે તમે માત્ર ને માત્ર નીટમાં સારા માર્ક્સ મેળવી લીધા એ તમારા માટે મહત્વનું નથી, પણ તમે કઈ રીતે કાઉન્સેલિંગ કરો છો એ પણ મહત્વનું છે. હવે દર વર્ષે ઘણા લોકોથી કાઉન્સેલિંગમાં ભૂલ કરી નાખે છે, એટલે એના લીધે એ લોકોને ડિપોઝિટ પણ જાય છે. ઘણા લોકોને કોલેજમાં મળતું એડમિશન તો વધુ ફી કોલેજમાં એને જવું પડે છે. તો એમના માટે છે અમે લોકોએ પેડ કાઉન્સેલિંગ છે એ ચાલુ કર્યું છે. હવે પેડ કાઉન્સેલિંગમાં તમને શું મળશે? તો કે શરૂઆતથી લઈને અંત સુધી સંપૂર્ણ માર્ગદર્શન છે એ તમને લોકોને મળશે અને સંપૂર્ણ માહિતી છે એ પર્સનલી મળશે. તો એમાં તમારે અમારી સાથે જોડાવવું હોય તો તમારે શું કરવાનું છે? નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે લોકોએ અમને વોટ્સએપમાં મેસેજ કરવાનો રહેશે.
ક્લિયર થઈ ગયું? જેમ બને એમ તમારે લોકોએ કોલ નથી કરવાનો, કેમ કે કોલ ઘણા બધા આવતા હોય એટલે તમારો કોલ કદાચ રિસીવ ના પણ થઈ શકે, પણ વોટ્સએપમાં તમારે મેસેજ કરીને સંપૂર્ણ માહિતી છે એ મેળવી લેવાની રહેશે. અને તમે અમારી સાથે જોડાવા માંગતા હોય તો તમારે વહેલી તકે જોડાઈ જવું, કેમ કે અમે સંપૂર્ણ માર્ગદર્શન છે એ વ્યવસ્થિત આપીએ છીએ. એના પછી આવે છે બીએચએમએસ એટલે કે હોમિયોપેથી. તો હોમિયોપેથીમાં તમારે એડમિશન લેવું છે તો તમે ગમે તે કેટેગરીમાં આવો, ઓપન કેટેગરીમાં આવો છો, ઓબીસીમાં આવો છો, ઈડબ્લ્યુએસમાં આવો છો, એસસીમાં આવો છો કે એસટી કેટેગરીમાં આવો છો, તો તમે લોકો ધોરણ બાર છે એ પાસ હોવા જોઈએ. ક્લિયર થઈ ગયું? તમારે છે ધોરણ બારમાં ખાલી પાસ હોય ને તો તમે લોકો આમાં ભાગ લઈ શકશો. બીજી વસ્તુ એ કે નીટમાં પાછો ક્રાઇટેરિયા છે. નીટમાં તમારે જે પ્રમાણે અગાઉ આપણે જોયું એ પ્રમાણે ઓપન અને ઈડબ્લ્યુએસમાં પચાસ પીઆર હોવા જોઈએ, પિસ્તાલીસ પીઆર તમારા ઓપન ઈડબ્લ્યુએસ પીડબ્લ્યુડીમાં હોવા જોઈએ અને ચાલીસ પીઆર છે એસસી, એસટી અથવા તો ઓબીસી કેટેગરીમાં આવો છો તો એ હોવા જોઈએ. તો આ હતું તમારું જે ક્વોલિફિકેશન ક્રાઇટેરિયા. એના પછી તમારા લોકોના એડમિશન કઈ રીતે થશે એની હું તમને શોર્ટમાં માહિતી આપી દઉં. તો આ પ્રશ્ન છે ઘણા લોકોએ કોમેન્ટમાં પૂછ્યો છે, તો તમને લોકોને કહી દઉં છું, તો આપણા ગુજરાતની અંદર તમારા જે એડમિશન છે એ જીઆર એટલે કે ગુજરાત રેન્ક છે એને આધારે અને સીઆર એટલે કે કેટેગરી રેન્ક છે એના આધારે જ થશે. તો તમારા મનમાં પ્રશ્ન થાય કે અમારા ગુજરાત રેન્ક છે એ કઈ રીતે આવશે? તો સૌથી પહેલાં તમારા લોકોનું નીટનું પરિણામ આવ્યું છે. નીટનું પરિણામ આવી ગયા બાદ તમારે લોકોએ એડમિશન કમિટીની જે વેબસાઇટ છે એમાં તમારે સંપૂર્ણપણે પિન ખરીદવાનો થશે. હવે જેવો તમે પિન ખરીદી લેશો એના પછી તમારે લોકોએ સંપૂર્ણ ફોર્મ ભરવાનું થશે. હવે એ ફોર્મ તમે લોકોએ ભર્યું એના પછી એ જ ફોર્મનું તમારે લોકોએ વેરિફિકેશન કરાવવાનું થશે. હવે આ સંપૂર્ણ પ્રક્રિયા તમારી પૂરી થઈ જાય પછી વેબસાઇટની ઉપર છે એ પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવશે. એની અંદર ગુજરાતના તમામ લોકોએ જેટલાય ફોર્મ ભર્યું છે એ તમામના નામ આવશે અને એની અંદર તમારો ગુજરાત રેન્ક હશે અને એની અંદર જ તમારો કેટેગરી રેન્ક હશે. એટલે હાલમાં તમારો ગુજરાત રેન્ક છે આવશે નહીં, તમારે લોકો ફોર્મની સંપૂર્ણ પ્રક્રિયા કરવી પડશે. અને ફોર્મ છે એ જ્યારે ભરાવાના ચાલુ થશે ત્યારે હું તમને નિયમિત અપડેટ આપીશ. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને જો એડમિશન રિલેટેડ અપડેટ માટે તમે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય અથવા તો વોટ્સએપ ચેનલમાં જોડાવવું હોય, બંનેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, ત્યાં જઈને જોડાઈ શકો છો. એ સિવાય તમે લોકો મારું ઇન્સ્ટાગ્રામ પેજ પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને જે વ્યક્તિ પેડમાં જોડાવા માંગતા હોય વહેલી તકે અમારી સાથે જોડાઈ જાય.